ભાવુભાના ચોકમાં જય અંબે જય અંબે મિત્ર મંડળના આયોજિત નવરાત્રી મહોત્સવમાં બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી ભાવુભાના ચોકમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી પર્વના ચોથા નોરતાની પરંપરાગત ઉજવણી ડીજે સાઉન્ડના સથવારે ઉજવણી કરવામાં આવી હતી. બહેન દીકરીઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાન, આગેવાન, જય અંબે મિત્ર મંડળના હોદ્દેદાર, સભ્યો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જય અંબે મિત્ર મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી.
માત કી જય. મારું નામ શૈલેષભાઈ જોશી. હું જય અંબે મિત્ર મંડળ કમિટીનો એક મેમ્બર છું અને વ્યવસાય એડવોકેટ છું. તાજેતરની અંદર સમગ્ર gujaratની અંદર આપણે જાણીએ છીએ, આસો વદ એકમથી આસો વદ નવ સુધી, નવ નવ દિવસ સુધી નવરાત્રિ મહોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવે છે. અને જેમ બંગાળની અંદર મા દુર્ગા, બંગાળમાં દુર્ગા પૂજાનું જેમ મહત્વ ગણવામાં આવ્યું છે, તેવી રીતે આપણા gujaratની અંદર નવે નવ દિવસ સુધી કાળકા, બહુચરા અને મહાકાળી માતાની પૂજા અર્ચના અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. તાજેતરમાં છેલ્લા સુડતાલીસ વર્ષથી નિર્મળનગર ભાવુભાના ચોકના પટાંગણની અંદર જય અંબે મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસની પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સને બે હજાર ચોવીસના આજના આ ચોથા દિવસની અંદર અમારા આમંત્રણને માન આપીને સમગ્ર આમંત્રિત મહેમાનશ્રીઓ તેમજ સમગ્ર નિર્મળનગર વિસ્તારની અંદર રહેતા તમામ દીકરીઓને છઠ્ઠા નોરતે છ સાત આઠ એમ છ સાત આઠ અને નવ સતત સળંગ ઇનામ આપવામાં આવે છે. અને દસમા દિવસે અમારા બમ્પર ઇનામના દાતા દયાળભાઈ લાણિયા, ડૉક્ટર શીતલ લાણિયા, ડૉક્ટર રિદ્ધિશભાઈ લાણિયા, સમગ્ર લાણિયા પરિવાર તરફથી નિર્મળનગર વિસ્તારની અંદર આ દીકરીઓ રમતા હોય છે તેને બમ્પર ઇનામ આપવામાં આવે છે. અને રાત અને દિવસ જોયા વગર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે અમારા ધનપાલ આયોજક ધનપાલસિંહ ભાવભા ગોહિલ તેમજ તેના પુત્ર ઋતુરાજસિંહ ધનપાલસિંહ ગોહિલ અને અમારા IT સેલના કન્વીનર તરીકે જે જવાબદારી નિભાવી રહેલા છે તેવા યોગેશભાઈ બક્ષી તેમજ કમિટીના તમામ મેમ્બરશ્રીઓ જેમ કે રાજભા રાઠોડ રેલવેવાળા અને સમગ્ર ટીમના કાર્યકર્તાઓ, નાના મોટા વેપારી ભાઈઓ અને બહેનોના સાથ અને સહકારથી અહીંયા નિર્મળનગર વિસ્તારની અંદર છેલ્લા સુડતાલીસ વર્ષથી આ રાસ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોની અંદર પણ અમે આના કરતાં પણ ભવ્યથી ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવશે એવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. તે ઉપરાંત અમારા આમંત્રણને માન આપીને મીડિયા સેલના ઉપસ્થિત મા ચેનલના પ્રોપરાઇટર અનિલભાઈ ગોહિલ તેમજ S nine T S nine ચેનલના પ્રોપરાઇટર ઇરફાનભાઈ સોલંકીનું પણ આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
ભાવનગર નિર્મળનગર ભાવુભાના ચોકમાં આયોજિત નવરાત્રી રાસ ગરબા ઉત્સવમાં શ્રી ધનપાલસિંહ ભાવુભા ગોહિલ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા નવરાત્રી નવરાત્રીનો શાનદાર પ્રોગ્રામ થાય છે. તેમાં તેમાં તેમની સમગ્ર ટીમ અમારી અમે નાની નાની દીકરીઓ તથા બધી છોકરીઓને સાતે સાત દિવસ ગરબા ગરબાના ઇનામ આપવામાં આવે છે તથા ટ્રેડિશનલ ડ્રેસ કોમ્પિટિશનની અંદર, આરતી સ્પર્ધા કોમ્પિટિશનની અંદર કોમ્પિટિશનો થાય છે. તેમાંથી તેમનો બહુ મોટો ફાળો છે. તે તેની દ્વારા અમે લોકો નવરાત્રિની રાસની રમઝટ બોલાવી રહ્યા છીએ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.